Bharuch ટ્રાફિક પોલીસ દ્વારા બાઇકમાં મોડિફાઈ સાયલન્સર લગાવી અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરના ઝાડેશ્વર રોડ, ઝાડેશ્વર ચોકડી સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી હતી અને જેમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ જોડાયા હતા. તાજેતરમાં જ રાજકોટમાં આવા ત્રણસો ને પચાસ જેટલા સાયલેન્સર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને ત્યારે જ ભરૂચ પોલીસે પણ લોકોને ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા સાયલન્સરનો ઉપયોગ ન કરવા માટે જણાવ્યું હતું. આ સાથે જ કાર પર બ્લેક ફિલ્મ પણ દૂર કરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં પણ આ ઝુંબેશ પોલીસ દ્વારા યથાવત રહેશે.
અલગ જ પ્રકારનો સાઉન્ડ ક્રિએટ કરી અને અવાજ પ્રદૂષણ કરવામાં આવે છે. વત્તા અચાનક આવા બાઇક પાસ થાય ત્યારે આજુબાજુના પબ્લિક ડ્રાઈવ કરતી ઊભી રહેલી ગભરાઈ જાય છે. સદર બાબતે ડીએસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબે અમોને ધ્યાન દોરેલું કે આવા તમામ બાઇકો ઉપર કાર્યવાહી કરો, જેથી આજ રોજ સિટી ટ્રાફિક અને ભરૂચ જિલ્લા ટ્રાફિક તરફથી આજ રોજ આ ડ્રાઈવનું આયોજન.